હાય ગાઈસ, જય માતાજી. તો ગાઈસ, આજે મારા મમ્મીને દેવા માટે મેં સરસ મજાની ગિફ્ટ મંગાવી છે. એમાં શું છે એ મારા મમ્મી છે એ અનબોક્સિંગ કરશે. તો ચાલો મમ્મી પાસે પહેલાં જઈએ. Mom, good morning.
Good morning.
Meena, good morning.
જય માતાજી. જય માતાજી.
મમ્મી, તમારા માટે ગિફ્ટ્સ.
હા હા,
તમારા માટે નથી, તમારા માટે છે. મસ્તી કરું છું.
શું લઈ આવ્યા મારા માટે?
કંઈ ખબર નહીં મમ્મી શું હશે એમાં, તમે જોઈ લો.
શું લઈ આવ્યા?
ઇધર સે ખોલો.
પેલા આમાં શું હશે એ તો કયો મમ્મી તમારા માટે.
શું છે? હાડી હે લગભગ.
હા,
મમ્મીને ખબર પડી જ ગઈ ભાઈ કે મારા માટે એ જ હશે.
હમ, મારા માટે હાડી લ્યા.
કેમ છે મમ્મી કલર?
બહુ મસ્ત કલર છે હો.
પેલા મીનુ માટે એક ગિફ્ટ આપી, હવે તમારા માટે. એટલે તમારે બેને છે ને સાતમ આઠમમાં ખરીદી જ નહીં કરવી પડે.
અમે ખોલીને જોઈએ.
મમ ગમે?
મસ્ત, બહુ ફાઇન છે હો
પેલા ખોલો
બહુ ગમે
બાકી.
તો ખરા આખી સાડી.
બહુ ગમે.
મારી ચોઈસની છે. ખુશી મમ્મી માટે ગિફ્ટ, મમ માટે સાતમ આઠમની ગિફ્ટ્સ.
પછી સારી, પછી સારી સાડી છે.
એ ચાટા આયા બારિશના. ખુશી કેવી છે? મસ્ત છે?
મસ્ત કલર છે.
વાવ.
પછી પાટલી કેમ આવી?
ના મમ્મી, એવી નથી, પેટર્ન એવી છે.
ના ના, ઈ ઈ પેટર્ન છે, પેટર્ન છે.
આ પેટર્ન છે જો. મમ્મીને તો ખબર બી નહીં પડતી છે.
અહીંથી પેટર્ન આવી ને એટલે આમ આવે.
હા, હમ ગોલ્ડ પેટર્ન છે ને એટલે.
એવી પેટર્ન ભેગી કેવી આવી?
મારા મમ્મી છે ને ગમે એ વસ્તુ નુકસાન કાઢતા હોય.
આ બોલાવે છે ને,
હા મમ્મી, બ્લાઉઝ તમને આટલું નહીં આવી જાય
નહીં આવે.
તો વાંધો આવી જશે મમ્મી આરામથી.
આવી જાય તો સારું.
નો આમ કેમ કે મારા મમ્મીની સાઈઝ છે ને થોડી વધારે મોટી છે એટલે બ્લાઉઝમાં પ્રોબ્લેમ.
માં એટલું ના
મમ્મી નીચે ના ઓલી કરતા. મારા ભાભી માટે પણ આ આવો કલર નથી કા? મીનુ, તારે કયો કલર છે?
મારે.
સ્કાય બ્લુ જેવો છે ને કા?
હા,
સ્કાય બ્લુ જેવો ભાભીનો કલર છે ને મમ્મી માટે, બંને માટે સાતમ આઠમમાં મેં આ રીતના મંગાવી છે. એટલે એ લોકોને હવે બીજું ખરીદી. ભાભી માટે તો જો ઘણી બધી વસ્તુ લીધી છે. મમ્મી ગમી કે નહીં? ઓર્ડર તો માથે કેવી લાગે છે?
બહુ ગમે, બહુ મસ્ત લાગે.
પછી નો પહેરી ને એટલે પછી કોઈ દિવસ કઈ ગિફ્ટ જ ના આપું.
પણ હું સંતારી કાઢી નાખી છે.
એને એને
પછી નીકળશે જ નહીં મમ્મી.
એ મને કાઢી નાખી, મીના બેઠી બેઠી કાઢી નાખી.
એ મને ન આવડે, એ નીકળે જ નહીં પેલા તો.
આ કલર તો મમ્મી સારો લાગે, પણ મારા મમ્મીના પેટર્ન નથી ગમતી કા મમ્મી?
હમ, સંતારા ન ગમે મને.
પછી ન નીકળે. મમ્મી કેવી લાગી મમ્મી?
બહુ મસ્ત લાગે.
Thank you તો કયો મને. Thank you so much મને કયો. Thank you કેવું પડે Guys.
Thank you so much.
ચાલો હવે, મસ્ત છે મમ્મીની સાડી. તો કાળું જાય છે સ્કૂલ. કાળું, ગુડ મોર્નિંગ.
Good morning.
School જવું છે? ઓકે. અમારે કાળું ભૈલું જાય છે સ્કૂલ સાયકલ લઈને. જુઓ, આરામથી ચલાવજો.
મમ્મી ને ભાભી ને એ લોકો છે સાડી લાવ્યા, પણ સવાર સવારમાં સાડી જોઈ છે. આજે બારિશ જેવું થઈ ગયું છે, બારિશ આવે તો thank God ભગવાન. શ્રાવણમાં ચાલે છે, થોડી બારિશ પણ વરસાવો. નહીં આજે ભાભી સાડી છે ને
લેવું નથી મને એટલે આવી હતી ને મને એટલે જશે ગોતી તો
મારા માટે લાવી ને આરોહી, મારા માટે. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, હર હર મહાદેવ, જય સોમનાથ, જય મા મોગલ. કેમ છો? I hope બધા મજામાં જ હશે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ફરીથી ન્યૂ બ્લોગ સાથે સ્વાગત છે. તો ગાઈઝ, આજે આપણે કરવાની છે કિચનની સાફ સફાઈ. તો હું અને મારા ભાભી આવી ગયા છે કિચનમાં અને કિચનમાં હવે સાફ સફાઈ કરીશું, કેમ કે સાતમ આઠમ આવી ગઈ છે એટલે હવે સાફ સફાઈ કરવું પડશે. એટલે ઘરે બધા મહેમાન આવતા જતા હોય છે, એટલે એક દિવસ બધાનો વારો લઈશું. પહેલાં આજે કિચન અને કાલે રૂમનો વાસણ કરીશું. તો ફાઇનલી ચાલો આજે બન્યા રહીજો. અમીનો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, હર હર મહાદેવ. મહાદેવનું કેટલું હાથ છે. આજે મેં કીધું કે મહાદેવ વરસાદ બહુ જ આવવો જોઈએ, બહુ આવવો જોઈએ. તો ફાઇનલી જો આજે વરસાદ આટલો આવ્યો છે. વાવ, મસ્ત મજાની બારિશ ચાલુ થઈ ગઈ અત્યારમાં. મેં સવારે પ્રે કરતી હતી મહાદેવને કે મહાદેવ આજે વરસાદ આવવો જોઈએ, આવવો જોઈએ ને આવવો જોઈએ. અને ફાઇનલી સાંભળી લીધી અને બારિશ આવી ગઈ છે. ને આપણે અહીંયા હવે વાસણોને બધું ધોવાનું ચાલુ કરી નાખ્યું છે. હવે બધું કિચન આજે ખાલી ખાલી કરવાનું છે આખું. અને ત્યારબાદ અમારે લોકોને બે એને શું કરવું
કપડું લૂસવાનું.
એવું છે. તો ઉપરથી હું ઝાડુ લઈને ચડી જાઉં ઉપર કે પેલા આ ધોઈ વોચ કરી નાખીએ પછી જઈએ?
પેલા ઝાડુ મારી દે એટલે વોશ કરી સીધું નાખવા દે.
હા તો હાલ એમ કરીએ. હજી બાકી છે ઉતારવાના. ચાલો ગાઈસ, તો પેલા ઉતારી લઈએ પછી કેમેરો પકડશું.
અને આપણે તો પાડવા લાગ્યા છે ઝાડુ. જો ઉપરની છત કેટલી મસ્ત ડિઝાઇનર કરેલી છે કિચનની. તો ગાઈસ, આપણે કરીએ છીએ સાફ સફાઈ. ઉંદર લોકોએ હાલત જો કઈ રીતે, મને તો ડર લાગે છે, બહુ જ ડર લાગે છે. આમાં થોડું નીચે રહેવું પડે, કેમ કે પ્લેટફોર્મ થોડું ઉપર છે ને, એટલે આખું ન વળાય. લઈ બેટા, અહીંયા રાખ દે ને નીચે. હા, thank you, thank you. મને સગડી બંધ કરવાની છે થોડી વાર. બસ. હાલ પર નાખી આવજે તને.
ત્રણ લાગે ખુશી તો ત્રણ.
એટલે તો ખાલી આ એક લાઈનમાં જો હે.
ત્રણ તો એ ખાલી લાઈનમાં જ થાય.
હમ હવે આમાં છે ને પાવડરનું પાણી મિક્સ અને પૂછો, એટલે ઉપરનું બધું ઘસી નાખવું, ધોઈ નાખવું ઘસી ઘસીને.
કેમ બેન?
મારી પરસેવો તો શું થાય છે? હમ
વરસાદ લાગે છે તો.
હમ તો જો ફાઇનલી અમે કિચનનું કામ કરી નાખ્યું છે મસ્ત રીતના. જો કેટલું ક્લીન કર્યું છે. હવે અમારે છે ને કામ કરવાનું છે. હવે પેલા ચા બનાવશું.
હેલો ફ્રેન્ડ્સ, તો જો બધો કિચનનો બધો સામાન કાઢ્યો છે. થોડી બારિશ આવી ગઈ છે આજે અને આપણે બસ જો સફાઈનું કામ હાથ પર લીધું છે. ખબર નહીં ક્યારે પૂરું થશે. અને આજે તો મહાદેવની મહેર થઈ એટલે જો બારિશ પણ આવી ગઈ છે. હા, સરસ બારિશ આવી છે આજે. ને અમે બધા કામ કરીએ છીએ અત્યારે. ભાભી છે બધું લૂછે છે અને હું અહીંયા કામ કરું છું. ફ્રેન્ડ્સ, તમે છે ને એક પાર્સલ પરચેસ કર્યું છે. ગમે કે ના ગમે એ ખબર નહીં, એ મંગાવ્યું છે. કેવું છે તો પાર્સલ ફાઇનલી મંગાવી નાખ્યું છે. હવે ગમે કે ના ગમે એ ખબર નહીં, તો આપણે આપીએ છીએ. હવે ગમે ન ગમે. ચાલો
જો આગળ પાછળ.
ચાલો ચાલો ચાલો, તમારા માટે ગિફ્ટ આવી આરોહી.
વાવ, આ તોડી નાખો, હવે તોડી નાખો, ખોલી નાખો, ખોલવાનું.
ખોલો ખોલો.
હા.
હા, તમે રોતો હોય ને તો રોતો મને નથી ગમતો બિલકુલ, મને બહુ ગુસ્સો આવે.
હા, રોવન નહીં દીકા.
એટલે તો ખુશ થઈ ગયો મારો બેટો, તો ખુશ થઈ ગયો. ઓ my God, બહુ ખુશ થયો ભાઈ તું તો. એટલે આ એટલે ગોંડા તો બહુ ખુશ થયો. મારા હાથે ને હું એના હાથે જમતો, આખી દુનિયામાં એક હું જ એને ગમતો.
આરું.
બાંધણી છે બાંધણી.
વાહ, આરું.
મારી ગાડીની સીટ ખાલી થઈ. જો ગાઈસ, કે બાંધણી સરસ સાડી છે, જોઈ લ્યો કેટલી મસ્ત છે. અમારા ભાભી માટે મંગાવી છે મેં, એના માટે ગિફ્ટમાં આપવા માટે મંગાવી છે. કેમ કે મારા ભાભી છે ને મારો બહુ ખ્યાલ રાખે છે, મને બહુ પ્રેમ કરે છે. એટલે એડવાન્સમાં આ છે ને એના હાટું રક્ષાબંધન માટે સાડી. કેવી છે?
મસ્ત છે. એ આ બ્લાઉઝ છે.
એ બ્લાઉઝ છે? હા, આવી જાય ને બ્લાઉઝ તો તને તો નાની સાઈઝ આવી જાય ને, મસ્ત સીવડાવજો. ગાઈસ, ભાભી માટે આ મેં મંગાવી છે રક્ષાબંધનમાં પહેરવા માટે સાડી. સાતમ આઠમમાં તો એને ડ્રેસ લેવાનો છે.
પેલા આરુન પહેરાઈ દે, પેલા આરુન પહેરાઈ દે.
તો મને આમાંથી કેટલા કલર ખબર છે? મરૂન હતો, બ્લુ હતો ને એ વાત મને આ જ ગમી. હું આ ફેરી અલગ કલર લઈએ. તો ભાભી માટે બાંધણી સાડી મંગાવી છે મેં ઓનલાઈન. જો કેટલો પેટર્ન કેટલી ફાઇન છે. તારા પર તો કેવી લાગે? મસ્ત કલર શૂટ કરે ને. હજી એક મોમ માટે મંગાવી છે.
હે,
મને ખબર છે આ કલર તને મસ્ત શૂટ કરીએ.
આરું ભરો તે બધી કા.
આરું એક મિનિટ બેટા, ઉભો જ મત દીકુ. વાહ વાહ, બ્યુટીફુલ.
આરું
ચલો થોડી પહેરીને આવ જરાક એમ ઉપર ઉપર મસ્ત લાગે.
કેવી લાગે? હે.
હા તો ઓલી પહેરીને આમ પહેરીને આવ તમે, કેટલી ફાઇન લાગે.